બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં આરોગ્ય વિભાગે ખાનગી હોસ્પિટલો અને દવાખાનાઓમાં અચાનક સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. આ કામગીરી દરમિયાન અનેક અનિયમિતતાઓ સામે આવી છે, જેમાં એક્સપાયર્ડ તારીખની દવાઓનો જથ્થો મળી આવ્યો અને હોમિયોપેથી ક્લિનિકમાં એલોપેથી સારવાર કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું છે. આરોગ્ય વિભાગની ટીમોએ દાંતા તાલુકામાં ખાનગી દવાખાના ચલાવતા ડોક્ટરોનો સ્થળે પહોંચી અને વિસ્તૃત તપાસ કરી હતી. આ માટે તાલુકામાં કુલ છ ટીમો તૈનાત કરવામાં આવી હતી, જેમણે વિવિધ ક્લિનિક્સ અને હોસ્પિટલોમાં દવાઓનું ચેકિંગ હાથ ધર્યું. ચેકિંગ દરમિયાન એક ક્લિનિકમાંથી એક્સપાયર્ડ ડેટની દવાઓ મળી આવી, જે દર્દીઓના જીવના જોખમને આમંત્રણ આપતી હતી. વધુમાં કેટલાક હોમિયોપેથી દવાખાનાઓમાં એલોપેથિક દવાઓ વડે સારવાર કરવામાં આવતી હોવાનું તપાસમાં ખુલ્લું પડ્યું છે. આ પ્રકારની અનધિકૃત પ્રેક્ટિસ મેડિકલ કાઉન્સિલના નિયમોના ઉલ્લંઘનનું ગણાય છે અને તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી જાણકારી મળી છે. આરોગ્ય વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે આવી તપાસ અવારનવાર હાથ ધરવામાં આવશે, જેથી દર્દીઓને ગુણવત્તાયુક્ત અને કાયદેસર સારવાર મળી રહે. આ કામગીરીથી ખાનગી તબીબી ક્ષેત્રમાં વ્યાપેલી અનિયમિતતાઓ પર અંકુશ આવશે તેવી આશા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ચિંતા વધારી છે અને વધુ તપાસની માંગ ઉઠી છે. બ્યુરો રિપોર્ટ, ચમકતા દેશ ન્યૂઝ, રમેશ સત્યની સાથે.